રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રાજ્ય સરકાર નાફેડના અધિકારી દ્વારા તુવેરની ખરીદીમાં ખેડૂતોને હેરાન કરતા હોવાનો પૂર્વ ધારાસભ્ય દલિત વસોયાનો આક્ષેપ ધોરાજી તાલુકામાં છ હજાર સાતસો જેટલા ખેડૂતોએ તુવેરની ટેકાના ભાવે નોંધણી કરાવી રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા ઓછી ખરીદી કરવી પડે એટલે સેટેલાઇટમાં ખેડૂતોએ તુવેર નથી વાવી બહાના હેઠળ બે હજાર ચારસો પંચોતેર ખેડૂતોએ નોંધણી રદ કરી રદ કરાયેલ તુવેરનો પાક છે તે સાબિત કરવા તૈયાર હોવાનો લલિત વસોયાનો દાવો ખેડૂતોની તુવેર ઇરાદાપૂર્વક ખરીદી કરવામાં ન આવતી હોવાનો વસોયાનો આક્ષેપ રાજ્ય સરકાર અને કૃષિ મંત્રીને તાત્કાલિક ઉકેલ લાવવા કરી અપીલ રિપોર્ટર જગમાલ સુવા ધોરાજી રાજ્ય સરકાર અને કૃષિ વિભાગના અધિકારીઓ અને સાથે ના અધિકારીઓ તુવેરની ખરીદીમાં ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા છે ધોરાજી તાલુકાની અંદર છ હજાર સાતસો જેટલા ખેડૂત ખાતેદારો એ તુવેર ટેકાના ભાવે ખરીદાય એટલા માટે નોંધણી કરાવી બજાર ભાવ અને ટેકાના ભાવમાં ડિફરન્સ છે રાજ્ય સરકારે નાફેડે ઓછી ખરીદી કરવી પડે એટલા માટે સેટેલાઇટમાં ખેડૂતોએ તુવેર નથી વાવી એ માના હેઠળ ચોવીસોને પિંચોતેર જેટલા ખેડૂત ખાતેદારોની નોંધણી રદ કરી છે હું દાવા સાથે કહું છું અને સાબિત કરી દેવાની પણ મારી તૈયારી છે કે ખરેખર આ ખેડૂતોએ તુવેર વાયવી છે સેટેલાઇટના બાના હેઠળ કે સેટેલાઇટની કાંઈ મિસ્ટેકને કારણે ખેડૂતોની તુવેર ઈરાદાપૂર્વક ખરીદવામાં નથી આવતી ખેડૂત ખરીદી સેન્ટર ઉપર જાય છે રાજકીય આગેવાનો પાસે જાય છે પરંતુ રાજ્ય સરકાર જ્યાં સુધી નિર્ણય ન કરે ત્યાં સુધી ખેડૂતોને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે મારી રાજ્યના કૃષિ મંત્રીશ્રીને અને ને વિનંતી પણ છે અને મેં એમને પત્ર પણ લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આ વસ્તુનો ઉકેલ લઈ આવી અને ખેડૂત ખાતેદારોએ જેને નોંધણી કરાવી છે એવા ખેડૂત ખાતેદારોની તુવેર તાત્કાલિક ધોરણે ખરીદવામાં આવે